નોટિસ જીએ લખી, દિગ્વિજય લખી હોય, મામલતદારે લખી હોય, નગરપાલિકાએ લખી હોય. આના માટે એ લોકો શું મને કરી દેશે? કાંઈ પૈસા દેશે? મારી દીદી લઈ આવી દેશે? ન લઈ આવી દેશે. ભગવાન માનો છો પોતાને? ત્યાં કઈ રીતે બેઠા છો? કલેક્ટર કઈ રીતે થયા છો? અમારા પૈસાના, અમારા ટેક્સના પૈસાથી તમને પેમેન્ટ આવે છે. જે લાખ રૂપિયો, 2 લાખ રૂપિયા તમારા આવે છે એ અમારા ટેક્સના આવે છે અને અમને જ તમે કાઢવા માંગો છો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું એક સપનું છે કે દરેક લોકોને પોતાના ઘરનું ઘર હોવું જોઈએ, પણ ક્યાંક આ બધી જ વાત છે અને તેમનું આ જે સપનું છે તેમને ક્યાંક તેમના જ અધિકારીઓ અને નેતાઓ સમજતા નથી. કારણ કે અનેક વખત ઘણા બધા લોકો રજૂઆત કરે છે કે જે તમે આ ડ્રીમ પ્રોજેક્ટ તમારો મૂક્યો છે, ક્યાંક કોઈને મકાન મળતા નથી અને એવી જગ્યા ઉપર demolation કરવામાં આવે છે કે જે લોકોનું ઘર હોય છે તેમને પણ પાડી નાખવામાં આવે છે. વાત કરવી છે આજે Gir Somnath જિલ્લાના veravalની, કે જ્યાં એક વ્યક્તિએ જ્યારે તેમને નોટિસ આપવામાં આવી કે તમારે તમારું ઘર ખાલી કરવાનું છે. હવે એક વ્યક્તિ એક ઘરમાં 40થી 45 વર્ષ રહે છે અને અચાનક તેમને કહેવામાં આવે છે કે તમારે તમારું ઘર ખાલી કરવાનું છે, જો નહીં કરવામાં આવે તો demolation કરવામાં આવશે અને તમારું ઘર પાડી નાખવામાં આવશે. એટલે વ્યક્તિને લાગી આવે છે ને તે આપઘાત કરી લે છે. હવે જ્યારે સરકારના જ્યાં નેતાઓ છે, અધિકારીઓ છે, ક્યાંક એવું લાગે છે કે વાલા દવલાની નીતિ અપનાવે છે, જ્યાં demolation કરવાનું છે ત્યાં નથી કરવામાં આવતું અને એક આંકડો બતાવવાનો હોય છે કે મેં આટલી જગ્યા ઉપર જે ગેરકાયદે દબાણ હતું તેમને પાડી ભાંગ્યું છે. આપણે ઘણી જગ્યા ઉપર જોયું કે જે વિસ્તારની અંદર જ્યાંથી પૂર જેવી સ્થિતિનું સર્જન થાય છે એ વિસ્તારમાં જે ગેરકાયદે દબાણ હોય છે તેમને પાડવામાં નથી આવતા, પણ નાના નાના માણસોને ટાર્ગેટ કરવામાં આવે છે, તેમના ઘરને તોડી પાડવામાં આવે છે. ફક્ત ખાલી એક નોટિસ આપવામાં આવે છે અને નોટિસના આધારે કહેવામાં આવે છે કે કાલથી ખાલી કરી દેજો. હવે જે વ્યક્તિ પાસે કોઈ બીજો સહારો જ નથી રહેવા માટે, એમને તમને આવી નોટિસ આપો તો એ લોકો ક્યાં જાય? છેલ્લે બધા જ લોકો ક્યાંક ને ક્યાંક આવું પગલું ભરી જ લે છે. શરૂઆત કરી છે આ માયાબેન નામના વ્યક્તિએ. બેનને લાગી આવ્યું કે મારું ઘર કોઈ પાડી નાખશે એટલે તેમણે આપઘાત કરી લીધો. અને આ દરમિયાન હવે Gir Somnathના ધારાસભ્ય કહી શકાય Vimal Chudasama મેદાને આવ્યા. તેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ખાસ એ બેનને પણ સાંભળવા એટલા માટે જરૂરી છે કારણ કે એ જે પોતાના સભ્ય ગુમાવ્યું છે, વેદના એ જ સાંભળે છે, એ જ સમજે છે. પહેલા આપણે પત્ર શું લખ્યો છે એ સમજી લઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી છે. લખવામાં આવ્યું છે કે Gir Somnath જિલ્લા કલેક્ટરની demolation દરમિયાન ચાલી રહેલ દબંગગીરીના કારણે એક મહિલા દ્વારા પોતાના ઘરમાં ગળાફાંસો ખાઈ જીવન ટૂંકાવતા તાત્કાલિક કલેક્ટર ઉપર એક્શન લેવા તથા મૃત્યુ પામેલ મહિલાના પરિવારને રોકડ સહાય અને અન્ય જગ્યાએ રહેવા માટે ઘરની વ્યવસ્થા કરવા બાબત.
વ્યક્તિએ જીવ ગુમાવી દીધો છે, તેમ છતાં કલેક્ટરને હજુ કંઈ જ એવું ભાન નથી થયું કે કંઈક આપણે વ્યક્તિ માટે કરવું જોઈએ, એમના પરિવાર માટે કરવું જોઈએ. દબંગગીરી ચાલી રહી છે, ખુલ્લેઆમ લખવામાં આવ્યું છે Vimal chudasama દ્વારા કહેવાયું છે કે સવિનય ઉપરોક્ત વિષયને જણાવવાનું કે Gir Somnath જિલ્લામાં છેલ્લા 2 મહિનાથી જિલ્લા કલેક્ટર digvijaysingh જાડેજા દ્વારા demolation ની કામગીરી કરવામાં આવે છે, જેમાં શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોમાં જિલ્લા કલેક્ટર દ્વારા પોતાને મળેલ અધિકારનો રોફ જમાવવા દબંગગીરી કરી demolation કરવામાં આવી રહેલ છે. ત્યારે ગત તારીખ 22/9/2024ના રોજ એક મહિલા કે જે 40થી 45 વર્ષથી મફતિયાપરા સામે રિંગ રોડ ઉપર રહે છે અને તેઓને તારીખ 13/9/2024ના રોજ પોતાના મકાનના demolation અંગેની નોટિસ આપવામાં આવેલ હતી, જેમાં નગરપાલિકા દ્વારા 20/9/2024ના રોજ demolation કરવામાં આવનાર હોવાનું જણાવેલ હતું, પરંતુ આ તારીખમાં demolation કરવામાં ન આવ્યું અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહના આદેશ મુજબ લગત વિભાગ દ્વારા આવનાર દિવસોમાં demolation કરવાની બીજી નોટિસ પણ આપવામાં આવી. પહેલા એક નોટિસ આપવામાં આવી કે આ તારીખે તમારું ઘર તોડી નાખવામાં આવશે, પરંતુ એ દરમિયાન એવું ના બન્યું અને અચાનક તેમને બીજી નોટિસ આપવામાં આવી અને કહેવાયું કે હવે ત્યાં demolation થશે, તમારું ઘર તોડી પાડવામાં આવશે. એટલે જે આ મહિલા છે તેમને અચાનક એવું લાગી આવ્યું કે હું જે ઘરમાં 40થી 45 વર્ષ દરમિયાન રહી છું એ ઘર કોઈ તોડીને જતું રહે. એટલો લગાવ થઈ ગયો કે તેમણે છેલ્લે અંતિમ પગલું ભર્યું આપઘાતનું. આ કારણે અને કલેક્ટરના દબંગગીરી અને સોશિયલ મીડિયાના પ્રચાર પ્રસારના કારણે આજરોજ તારીખ 22 એટલે કે 2 દિવસ પહેલાની આ વાત છે કે 22 તારીખે તેમણે એ મહિલાએ, જે માયાબેન નામની મહિલા છે, તેમણે પોતાના જ ઘરમાં ગળાફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું અને મૃતક મહિલા દ્વારા નોટિસ મળ્યાને આજુબાજુમાં રહેતા લોકોને પોતાની વ્યથા રજૂ કરતા જણાવેલ કે અમારી પાસે રહેવા માટે કોઈ મકાન કે જગ્યા નથી અને મારું ઘર પાડવામાં આવશે તો હું ક્યાં જઈશ અને આવનારા દિવસોમાં મારી શું પરિસ્થિતિ થશે, જેવા પ્રશ્નો આજુબાજુના લોકોને કરતા હતા. જેમનું ઘર જવાનું હોય છે એ જ વ્યક્તિ આ પરિસ્થિતિ સમજે છે કે રહેવા માટે એક આશરો છે અને એ પણ કોઈ લઈ જશે તો ક્યાં જઈશું, ઉપર છત નહીં હોય ક્યાં રહેવા માટે જવાનું. રજૂઆત તો અનેક વખત કરવામાં આવી હશે કે ના અમને કોઈ બીજી જગ્યા આપો, ના કોઈ બીજી જગ્યાની ફાળવણી કરવામાં આવી છે અને અચાનક કહેવાયું કે તમારું ઘર હવે તોડી પાડવામાં આવશે. પણ આજે અત્યારે દિગ્વિજયસિંહની એકની વાત નથી, આ કલેક્ટરની, આવા ઘણા બધા અધિકારીઓ છે કે જ્યાં demolation કરવાનું છે ત્યાં નથી કરતા, પણ નથી કરવામાં આવતું જે લોકો પાસે ઘર નથી ત્યાં જઈને તેઓ રોફ જમાવે અને ઘર પાડી નાખવામાં આવે. આજે એટલી ઘણી બધી મોટી બિલ્ડિંગ ઊભી હશે કે જે નડતર રૂપ હશે, પરંતુ ત્યાં ભાજપના નેતાઓનો હાથ હશે એટલે ક્યાંક ને ક્યાંક તેમને પાડવામાં નથી આવતી, કોઈ જ જાતની નોટિસ પણ આપવામાં નથી આવતી.
સરકારને કહેવાનું હોય છે કે આટલી કામગીરી કરી છે, પણ કોની? જેમની પાસે ઘર નથી એમના ઉપર રોફ જમાવો અને એમના ઘર પાડો અને આંકડો બતાવી દો અને વાહ વાહ લૂંટી જાઓ કે તમે કામ કર્યું. જ્યારે આખી ઘટના બની છે, માયાબેને આપઘાત કર્યો છે અને જે તેઓ બધા લોકોને રજૂઆત કરતા હતા કે હું ક્યાં જઈશ, હવે તેમણે આપઘાત કરી લીધો, ત્યારે તેમના પરિવારના સભ્યો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
નહોતી કે અમે રોકાણ કરી શકીએ, ક્યાંય મકાન લઈ શકીએ અથવા ભાડે લઈ શકીએ, એટલે એ ફાંસો ખાધો છે. જ્યારે કે દિગ્વિજય જાડેજાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ દીધો છે કે હું નાના માણસોનું કાકરો નહીં હલવા દઉં, અને એ પ્રમાણે જ થયું. એ કાકરો ન હલાવ્યું, માનસિક સંતુલન હલાવી દીધું અને માણસોએ આપઘાત કર્યા. આજે મારી બેન ગઈ, આમાંથી બીજું કોઈ જશે ત્યારે
શું સરકારને વિનંતી કરશો બેન?
સરકાર સાંભળશે? સરકારને સાંભળવાનું નથી, એને બસ ખાલી અમારા ટેક્સ જોઈએ, એનું ફેસિલિટી જોઈએ, એને ગાડી જોઈએ, ગાડીમાં પેટ્રોલ જોઈએ, ડીઝલ જોઈએ ને ડીજે જોઈએ, બીજું કાંઈ એને નથી.
શું કોને જવાબદાર માનો છો આ ઘટના માટે?
આના માટે જે નોટિસ લખી હોય એ જવાબદાર છે. નોટિસ જે લખી હોય, દિગ્વિજયે લખી હોય, મામલતદારે લખી હોય, નગરપાલિકાએ લખી હોય, આના માટે એ લોકો શું મને કરી દેશે? કાંઈ પૈસા દેશે? મારી દીદી લઈ આવી દેશે? ન લઈ આવી દેશે. ભગવાન માનો છો પોતાને? ત્યાં કઈ રીતે બેઠા છો? કલેક્ટર કઈ રીતે થયા છો? અમારા પૈસાના, અમારા ટેક્સના પૈસાથી તમને પેમેન્ટ આવે છે. જે લાખ રૂપિયો, 2 લાખ રૂપિયો તમારા આવે છે એ અમારા ટેક્સના લીધે આવે છે અને અમને જ તમે કાઢવા માંગો છો.
બેન, કેટલાક લોકો છે આવા તમારી જેવા જે નોટિસ આપી છે મકાન દૂર કરવા માટેની, આવા કેટલાક પરિવાર?
પરિવાર તો હજી 80 મકાનના આપ્યા છે, બાકી મને વધારે ખબર નથી. બાકી આખા મફતિયાપરાના લઈએ તો 1001 મકાન છે. 1001 મકાનમાં જો એક
પરિવારના સભ્યોએ સહાયની પણ માંગ કરી છે અને એક સવાલ digvijaysingh ઉપર લગાવવામાં આવ્યા છે, જે કલેક્ટર છે અને એમની સાથે જ્યારે આખી ઘટના બની, પત્ર લખવામાં આવ્યો એ પછી Vimal ચુડાસમાએ પણ મૌખિક રજૂઆત કરી છે, તે પણ સાંભળીએ.
મારું નામ Vimal chudasama છે. 90 સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે આજ રોજ મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, કારણ કે 22 તારીખના રોજ એક માયાબેન સરકાર નામના મહિલા જે મફતિયાપરાની સામે જે રહેતા હતા, એ 40-45 વર્ષથી રહેતા હતા, તેમને ફાંસી ખાઈ અને તેમનું જીવન ટૂંકાવ્યું છે. કારણ કે ફાંસી ખાવાનું કારણ કે એમને 13 તારીખના રોજ નોટિસ મળેલી હતી અને 20 તારીખના રોજ તેમનું મકાન પાડવા માટે થઈને demolation કરવા માટેની નોટિસ હતી, પણ 20 તારીખના રોજ demolation ન કરવામાં આવ્યું અને એ પછી પાછી જાણ કરવામાં આવી કે 1 તારીખના રોજ demolation કરવામાં આવશે. આ લગભગ સમગ્ર Gir Somnath જિલ્લામાં 2 મહિનાથી demolation ગીર સોમનાથના કલેક્ટર digvijaysingh જાડેજા દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે અવારનવાર મેં એમને રજૂઆત કરી છે કે વરસાદની સિઝન હોય તો એ સમયે demolation ન કરી શકાય અને લોકો માટે વ્યવસ્થા કરીને demolation કરવું જોઈએ, પણ સતત એને ચાલુ રહ્યું છે. એના કારણે લોકોના મનમાં અને દિલમાં ભય એક માહોલ ઊભો થયો છે. ત્યારે એમને અવારનવાર એ બેન જ્યારે સુસાઇડ કર્યું એની પહેલાં તે આજુબાજુના લોકોને પણ વાત કરતા હતા કે આ મારું ઘર છે એ demolation કરી નાખશે તો મારી પાસે બીજી કોઈ વ્યવસ્થા નથી અને બીજી કોઈ વ્યવસ્થા નથી, હું ક્યાં રહેવા જાય છે. અને Gir Somnath જિલ્લાના કલેક્ટર દ્વારા અવારનવાર પ્રેશર કરી અને જે નીચેની સંસ્થા હોય, નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, પ્રાંત અધિકારી હોય કે મામલેદાર હોય, આ લોકોને પ્રેશર કરી અને ડિમોલેશનની નોટિસ અપાવતા હતા. બે બે મહિનાથી નોટિસ અપાવે છે અને એના કારણે લોકોના મનમાં ભય ઊભો થયો છે. અને એના કારણે એના ત્રાસ, Gir Somnath જિલ્લાના કલેક્ટરના ત્રાસથી આ મહિલાએ માનસિક રીતે કંટાળી, ત્રાસના કારણે કંટાળી અને તેમને સુસાઇડ કરી છે. અને સુસાઇડ કરવાનું કારણ કે એમનું ઘર પોતાનું જે છે એ demolation કરી નાખે તો એ ક્યાં રહેવા જશે. આમ આની પહેલાં પણ મેં Gir Somnath જિલ્લાના કલેક્ટરને મૌખિક પણ કીધેલું હતું કે ભાઈ, આ જે કંઈ demolation તમે કરો છો તો આ લોકો જ્યારે demolation પહેલાં મારી પાસે આવેલા હતા, કારણ કે veraval શહેરનું છે કે તમને કોઈ બીજે કંઈ રહેવાની વ્યવસ્થા અથવા કે તમને કોઈને મફતિયો પ્લોટ આપવામાં આવે તો તમે ત્યાં શિફ્ટ થઈ શકશો, તો કે અમે સહમત છે. ત્યારે મેં આ કલેક્ટરને પણ મૌખિક કીધેલું કે આ લોકોને તમે demolation કરવા આવો તો એની પહેલાં એમને રહેવા માટેની વ્યવસ્થા કરવામાં આવે, એનો મફતિયો પ્લોટ આપવામાં આવે અથવા ઘરનું ઘર દેવામાં આવે. પણ એ વ્યવસ્થા ન કરવાના કારણે અને સતત એમના ત્રાસ અને માનસિક ડેમોલેશનના કારણે લોકોના મનમાં ભય ઊભો થયો. અને આજે તો આ માયાબેન સરકારે આ જે જીવ ગુમાવ્યો છે, હજી પણ બીજા લોકો પણ આ રીતે આજની આ પરિસ્થિતિ રહેશે તો Gir Somnath જિલ્લાના કલેક્ટર digvijaysingh જાડેજાના ત્રાસના હિસાબે બીજા લોકો પણ જીવ ગુમાવશે. તેના માટે મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યું છે કે જે આ બનાવ બન્યો છે એ Gir Somnath જિલ્લાના કલેક્ટરના કારણે બનાવ બન્યો છે અને મુખ્યમંત્રીશ્રીને કીધું કે આ કલેક્ટર ઉપર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો. કાર્યવાહી નહીં કરવામાં તો બાકીના લોકો પણ જીવ ગુમાવશે, એની જિમ્મેદારી કલેક્ટરની રહેશે. અને આ પરિવારે જે એમના વ્યક્તિ ગુમાવ્યો છે એમને સહાય આપવામાં આવે અને રહેવા માટે મફતિયો પ્લોટ આપવામાં અથવા ઘરનું ઘર કહેવામાં આવે.
હવે જ્યારે આવું demolation થાય છે, અચાનક કોઈકના ઘર ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે, ક્યારેક ઘર પાડી નાખવામાં આવે છે, પણ સરકાર એ નથી જોતી કે તેઓ કોના ઘર ઉપર demolation કરે છે, કોના ઘર પાડે છે. જ્યાં પાડવાના છે ત્યાં નહીં જતા અને ત્યાં ખાલી બસ સર્વે કરવામાં આવે, કામગીરી કરીશુંની મોટી મોટી વાતો થાય અને જ્યારે સમયસર કામ કરવામાં આવે ત્યારે કંઈક ને કંઈક એવું સામે આવે છે કે તેમને છોડી દેવામાં આવે, કહેવામાં આવે કે આ તો સાચું છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું બધું અંદરો અંદર ગોઠવાઈ જાય છે કે આંકડો સાબિત થઈ જાય છે કે આ ખોટું થાય છે, ચાલ્યા કરે છે. પણ જેવું ભાજપના નેતાઓના ઘરની વાત આવે, ભાજપના નેતાઓના બિલ્ડિંગની વાત આવે, ત્યારે સરકાર એકદમ ચૂપ થઈ જાય છે અને આંકડો બતાવી દે છે આવા ગરીબ લોકોના ઘર તોડીને.
અમારા અહેવાલ વિશે અને જે અત્યારે ભાજપ દ્વારા જે demolation ની કામગીરી કરવામાં આવી રહી છે, કલેક્ટર જે પોતાની દબંગાઈગીરીથી આ કામગીરી કરે છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.